જેપી મેઘાણીના આપ સૌને જય માતાજી. બે દિવસ પહેલા રાજકોટની અંદર એક સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું આયોજન રાખેલું હતું અને એના આયોજકો સમૂહ લગ્નની અંદર કોઈ કારણોસર કંઈક વ્યવસ્થા ન કરી શક્યા. જાનું આવી ગઈ, વરકન્યાઓ આવી ગયા અને ત્યાં આયોજકો હતા નહીં. જે જગ્યાએ સ્થળ હતું ત્યાં આયોજકો હતા નહીં, કોઈ હતું નહીં, કાંઈ વ્યવસ્થા નહોતી. આ જાણ વિક્રમભાઈ સોરાણીને થઈ અને વિક્રમભાઈ સોરાણી તાબડતોબ ઈ જગ્યા ઉપર પહોંચે છે. ત્યાં તો અમુક વરકન્યાઓ છે એ નીકળી ગયા હતા ત્યાંથી, પણ ત્યાં જે આઠ દસ જેવી જોડીઓ હતી, જે આઠ દસ જે કપલ હતા, એ બધા માટે, જે વરકન્યાઓના જે કપલ હતા એના માટે વિક્રમભાઈ સોરાણીએ કરિયાવરની તાબડતોબ વ્યવસ્થા કરાવી, જેમાં શેટી, કબાટ, ટીપાઈ, ગાડલું આવી બધી કરિયાવરની વ્યવસ્થા કરાવી અને ન્યા જે માણસો હતા એમના માટે ગુંદી ગાંઠિયાના જમણવારની તાબડતોબ વ્યવસ્થા કરાવી. ખરેખર આજે મને આનંદ થાય છે, આજ મને હરખ થાય છે કે આપણા કોળી સમાજની અંદર આવા હિરલાઓ છે જેને બિરદાવવા એ આપણી ફરજ છે. તમે વિચાર કરો, જે લોકોનું આયોજન હતું એ લોકો કાંઈ નથી કરી શક્યા અને આ આપણા વિક્રમભાઈ સોરાણી જેને જાણ પણ નહોતી કે આવું થાય અને ખરેખર ટૂંક સમયની અંદર વિક્રમભાઈ સોરાણીએ ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી આપી. હું જેપી મેઘાણી રાજકોટથી વિક્રમભાઈ સોરાણીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઓલી કહેવત છે ને કે કુળની કિરત સાંભળી અને જેને મનમાં ન આવે મોજ, એને પછી ગણવા રણના રોજ હાસુ હોરઠિયો ભણે. વિક્રમભાઈ સોરાણીએ આ એક સરસ મજાનું સેવાનું કાર્ય કરી અને સમસ્ત કોળી સમાજનો ગૌરવ વધાર્યું છે. એ બદલ વિક્રમભાઈ સોરાણીનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.